હાય ગાઈઝ, આજના વિડીયો લેક્ચરની અંદર આપણે ઈ, એફ, જી અને એચ આ ચાર લેટરના જે ફોનિક સાઉન્ડ છે, બરાબર, એના વિશેની ચર્ચા કરવાના છીએ. તો ચાલો જોઈએ મિત્રો. જોવો જોઈએ, ઈ, ઈના છે એ ચાર ફોનિક સાઉન્ડ છે, બરાબર છે. એમાં મોટો ઈ, નાનો ઈ, એ અને અ. તો મિત્રો, ક્યારે ઈ છે, બરાબર, એનો સાઉન્ડ છે એ નાનો ઈ આવે, ક્યારે મોટો ઈ આવે, ક્યારે એ આવે અને ક્યારે અ આવે. જોવો જોઈએ, english, ઇંગ, english. મિત્રો, અહીંયા જે ઈનો ફોનિક સાઉન્ડ છે એ english છે. તેવી જ રીતે અહીં ઇલેવન. મિત્રો, જોવો જોઈએ, ઇલેવન, બરાબર છે, ઇલે. અહીંયા જે ઈ છે એનો સાઉન્ડ ઇલે, ઇલે. અહીંયા એ, એ આનો સાઉન્ડ છે ઇલેવન, બરાબર છે મિત્રો. અને અહીંયા જે આ ઈ છે અન, અન, તો એનો જે ફોનિક સાઉન્ડ છે એ અ છે. તેવી જ રીતે ઈ, હી અને શી. અહીંયા જે મિત્રો ઈ છે એનો ફોનિક સાઉન્ડ છે એ મોટા ઈનો છે, એટલે કે શી. તેવી જ રીતે એ, બરાબર છે, તો ઈનો ફોનિક સાઉન્ડ ક્યારે એ આવે છે? પેન. તેવી જ રીતે એન્જોય, બરાબર છે મિત્રો. તો હવે ઈનું ઉચ્ચારણ ક્યારે અ થાય છે? તો જોવો જોઈએ, મીટર. અહીંયા જે ઈ છે એનું ઉચ્ચારણ અ થાય છે, મીટર. તેવી જ રીતે એન્ટર, બરાબર છે મિત્રો. હવે છે ફ. તો ફનો જે એફ એટલે કે ફ એટલે કે એફ, એફનો જે ફોનિક સાઉન્ડ છે એ ફ થાય છે, ફેન, ફ્રેન્ડ. પણ ક્યારેક, બરાબર છે, આ એફ છે એટલે કે ફ એ પીના કિસ્સામાં એટલે કે પી એચ, આને પણ આપણે ફથી ઉપયોગ કરીએ છીએ, પણ એ એક આખો અલગ વિષય છે, એની ચર્ચા એક નોખા વિડીયોની અંદર આપણે કરશું, બરાબર છે. ફોટો થઈ ગયો, ફોન થઈ ગયો. મિત્રો, આ જે એફ છે, બરાબર છે, અને એનો જે ફોનિક સાઉન્ડ ફ છે, બરાબર, એની એક ખાસ વાત એ છે કે જ્યારે તમે આ ફ છે એનું ઉચ્ચારણ કરો છો ત્યારે તમારા ઉપરના જે હોઠ છે એ તમારા નીચેના દાંતને અડે છે. ફેન, ફેન, બરાબર છે. તેવી જ રીતે ફ્રેન્ડ, ફ્રેન્ડ, ફ, ફ, બરાબર છે મિત્રો. તો એક ખાસ વસ્તુ યાદ રાખજો. તેવી જ રીતે હવે છે જી. તો મિત્રો, જે જી છે એના બે ફોનિક સાઉન્ડ છે, એક છે ગ અને એક છે જ. તો ક્યારે ગ અને ક્યારે જ વાંચવું, એટલે કે એનું ઉચ્ચારણ ક્યારે ગ અને ક્યારે જ કરવું તે જોઈએ, બરાબર છે મિત્રો. જોવો જોઈએ, જો જી છે એના પછી તરત, બરાબર, જે જી છે, બરાબર, એના પછી તરત ઈ, આઈ કે વાય આવે, બરાબર, તો ત્યારે તમે એનો ફોનિક સાઉન્ડ છે એ જ કરશો. શું કરશો? જ. જેમ કે એજ, ચેન્જ, એજ એટલે ઉંમર, ચેન્જ એટલે બદલાવ, પરિવર્તન. તેવી જ રીતે મેજિક અને જીમ, બરાબર છે મિત્રો? તમે જોઈ શકો છો કે આ દરેક જે વર્ડ છે, જેમ કે જી છે તો એના પછી ઈ છે, તેવી જ રીતે જી છે એના પછી તરત આઈ છે, બરાબર છે? અહીંયા જી પછી તરત ઈ છે, ચેન્જ, તો અહીંયા જે સાઉન્ડ છે એ જ છે. તેવી જ રીતે જીમ અહીંયા પણ જ છે. તો મિત્રો, જ્યારે પણ જીના પછી તરત ઈ, આઈ કે વાય આવે, સેમ આપણે એક લેક્ચરની અંદર અહીંયા સી છે, બરાબર, તેવો જ નિયમ અહીંયા છે, બરાબર છે મિત્રો? તો ત્યારે તમે જીથી શરૂ થતા જે સ્પેલિંગ છે, બરાબર છે, એનો ફોનિક સાઉન્ડ છે એ તમે જ કરશો. તો આના સિવાયના જે જીથી શરૂ થતા સ્પેલિંગ છે તેમાં તેનું ઉચ્ચારણ તમે ગથી કરશો, ગોવા, ગ્રેટ, ગોન વગેરે. હવે એક ખાસ લેટર એચ, એચનો જે ફોનિક સાઉન્ડ છે મિત્રો એ છે હ, હિણકાનો હ, બરાબર છે મિત્રો? તે એમાં જો એના ઉદાહરણ આપણે જોવા હોય, હેલો, હાઈ, હોર્સ. મિત્રો, પણ અમુક સમયે ક્યારેક ક્યારેક આ એચ છે એ સાયલન્ટ પણ રહે છે. સાયલન્ટ એટલે શું? તો જ્યારે તમે એનું ઉચ્ચારણ કરો, એટલે કે તમે એનું જ્યારે પ્રોનાઉન્સિએશન કરો, કેવા સ્પેલિંગ જે એચથી શરૂ થતા હોય ત્યારે એચ છે એ બોલવામાં જ ન આવે, એને સાયલેન્ટ કહેવાય, બરાબર છે? એના ઉદાહરણ આપણે જોવું હોય તો જોવો જોઈએ, ઓનેસ્ટ, આને કેટલાય હોનેસ્ટ વાંચે, આ હોનેસ્ટ નથી, આ ઓનેસ્ટ છે. અહીંયા જે એચ છે એ સાયલન્ટ છે. તેવી જ રીતે ઓનર, ઓનર એટલે સન્માન આપવું, બરાબર છે? તો અહીંયા પણ એક નિયમ બનાવ્યો છે અથવા તો અહીંયા પણ એક રૂલ છે મિત્રો, જોવો જોઈએ કે રૂલ શું છે. જો મિત્રો ઓની પહેલાં એચ આવતો હોય, એટલે કે જ્યારે કોઈ સ્પેલિંગ છે એ એચથી શરૂ થતો હોય અને તેની તરત પહેલાં ઓ આવતો હોય, બરાબર છે, તો ત્યારે એવા કિસ્સામાં જે એચ છે એ સાયલન્ટ રહેશે, બરાબર છે? એના ઉદાહરણ આ બંને છે, ઓનેસ્ટ અને ઓનર. બીજો નિયમ શું છે મિત્રો? તો કે આફ્ટર સી, ડબલ્યુ, આર અને જી, જ્યારે મિત્રો કોઈ સ્પેલિંગ છે એની શરૂઆત આ ચાર લેટરથી થતી હોય અને એના પછી તરત છે એ એચ આવતો હોય, શું આવતો હોય? એચ આવતો હોય, તેવા કિસ્સામાં પણ એચ સાયલન્ટ રહેશે. જોવો જોઈએ અહીં ટેકનોલોજી, બરાબર છે, ટેકનોલોજી છે, બરાબર છે, તો અહીંયા સી, આના પછી તરત એચ છે, તો અહીંયા એચ આવતો જ નથી, એનું પ્રોનાઉન્સ જ નથી થતું, ટેકનોલોજી. તેવી જ રીતે વ્હાઇટ, વાય, which, બરાબર છે મિત્રો? હવે અહીંયા છે રિધમ, રિધમ એટલે તાલ, લય, તો આમાં પણ આરથી સ્પેલિંગની શરૂઆત થઈ છે અને એના તરત પછી એચ છે, તો એચ સાયલન્ટ રહેશે. હવે તેવી જ રીતે છે જી, તો એનો જે સ્પેલિંગ છે ગોસ્ટ. હવે ઘણા બધાને ઘોસ્ટ વાંચે, આ ઘોસ્ટ નથી, આ ગોસ્ટ છે. ગોસ્ટ એટલે ભૂત. બરાબર છે મિત્રો? તો આશા રાખું છું તમને આ ચારે ચાર લેટર અને એના જે ફોનિક સાઉન્ડ છે એ સમજમાં આવી ગયા છે. મિત્રો, જલ્દી જ મળીશું આવા જ એક વિડીયો લેક્ચર સાથે, કેમ કે હજી તો આપણે છવ્વીસે છવ્વીસ લેટર છે એ બહુ સારી રીતે સમજવાના છે. બરાબર છે મિત્રો? તો ભગવાન તમારું ભલું કરે, આપનો દિવસ શુભ રહે. Thank you.